આગળ સમાચારો તરફ નજર કરીએ તો અરવલ્લી જિલ્લાના મોડાસામાં ટેકાના ભાવે મગફળી ખરીદીના ચોથા દિવસે ખેડૂતોએ જોરદાર હાજરી આપી છે. જિલ્લામાં સત્તર હજારથી વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને મગફળી વેચવા માટે સવારથી કેન્દ્રોમાં ઉમટી પડ્યા હતા. અરવલ્લીમાં કુલ છ કેન્દ્રો પર ખરીદી માટે પૂરતું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણ વજન કાંટા ગોઠવી મજૂરો દ્વારા મગફળી તોલાઈ રહી છે. ખેડૂતો એકસો ને પચીસ મણ મગફળી વેચાણ મર્યાદામાં વધારો કરવાની માંગ પણ કરી છે, જ્યારે તંત્રની કાળજીથી ખરીદીની કામગીરી સુગમ રીતે ચાલી રહી છે.
હું આજે આ ટેકાની ખરીદી જે ચા સરકારશ્રીએ કરી છે એમાં અમારું ટ્રેક્ટર લઈને આવ્યા છીએ, પણ અહીંયાની વ્યવસ્થા, કામકાજ અને બધું વ્યવસ્થિત છે અને એનાથી અમને સંતોષ છે. કોઈ મગજમારી નથી અને સમય પણ ઓછો બગડે છે અને સેમ્પલ અને જે હવા બવા જોઈને, કમ્પ્લીટ જોઈને માલ આ લોકો લે છે અને કોઈ મગજમારી નથી. સરકારનો ભાવથી એમને ખૂબ સંતોષ. પણ એક થોડી તકલીફ એ છે કે સરકાર જે એકસો પચીસ મણ લે છે એવું બસો એક મણ કરે તો ખેડૂતોનો બીજો માલ રહી જાય છે, એનું થોડું સોલ્યુશન થાય. એટલે અમારું સરકારશ્રીને સરકારશ્રીને વિનંતી છે કે થોડુંક માલ ભ- ભવિષ્યમાં વધારે ખરીદે તો ખેડૂતોને એનો લાભ મળી રહે. બાકી ખેડૂતો ખરેખર ખૂબ સંતોષ અને ખુશ છે. હાલમાં ટેકાનો ભાવ ચૌદસો બાવન રૂપિયા મળે છે અને એ જે આ ખરીદી ચાલુ કર્યા પછી માર્કેટમાં પણ વે- વેપારીઓ થોડો અપમાં આવ્યા છે, નહીં તો પહેલાં હાવ છસો ને સાતસોથી ચાલુ કરતા એવા નવસો ને હજારથી ચાલુ કરે છે. એટલે સરકારનો
આવ્યો છું. અહીંયા ખૂબ જ સારી રીતે અહીંયા માલ જોખાય છે અને સરકારની જે આ યોજના છે બહુ સારી છે અને સારા અમને ખેડૂતોને ભાવ મળી રહે છે. બજારમાં અમે જ્યારે વેચવા જઈએ છીએ ત્યારે અત્યારે ભાવ એક હજારથી બારસોની આસપાસ અમને મળે છે, પણ સરકાર તરફથી અમને આ વિશેષ લાભ મળે છે. ખૂબ જ સારું છે. અહીંયા સારી રીતે બધી કામગીરી થાય છે, વજન પણ સારી રીતે આ લોકો કરી આપે છે અને લાઈન પ્રમાણે બધાને ટ્રેક્ટર લે છે. ખૂબ જ સારું છે સરકાર તરફથી.